હવે નીટ બે હજાર ચોવીસ પેપર લીક મુદ્દે જે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હતી એમાં સુપ્રીમ કોર્ટે એવો ફેસલો આપ્યો છે કે તમારા લોકોની રીનીટ છે એ થશે નહીં. તો હવે તમારા લોકોની કાઉન્સેલિંગની પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને કાઉન્સેલિંગમાં ભાગ લેવો છે તો એમના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવામાં આવી છે. અને આમાં જે ડોક્યુમેન્ટ મેન્શન કર્યા છે એ mcc counselling ના છે, એટલે કે પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા છે એમાં એમબીબીએસ કે બીડીએસમાં તમારે એડમિશન લેવું છે તો એટલા ડોક્યુમેન્ટ તમારે લોકોને તૈયાર રાખવાના થશે, એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી મેડિકલની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, પછી મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકશો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલાં એમસીસી વિશેની તમને ટૂંકી માહિતી આપી દઉં. આની પહેલાં મેં વીડિયો બનાવીને તમને લોકોને માહિતી આપેલી જ હતી કે એમસીસીમાં કોને ફોર્મ ભરવાનું થશે. તો જે વ્યક્તિઓ પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવા માંગતા હોય એ લોકોએ આ ફોર્મ ભરવાનું થશે. હવે પંદર ટકા એટલે શું? તો કે માની લો કે કોઈ આપણી એક એમબીબીએસ કોલેજ છે ગવર્મેન્ટ, હવે એની અંદર સો સીટ હોય તો સો સીટમાંથી પંચ્યાસી સીટો કોના માટે અનામત રાખવામાં આવે? પર્ટિક્યુલર સ્ટેટના સ્ટુડન્ટ માટે જ અનામત રાખવામાં આવે. બાકી વધી પંદર ટકા. તો પંદર ટકામાં તમે છે એ ગમે એ વ્યક્તિ ફોર્મ ભરી શકે. એટલે ઉદાહરણ તમને કહું, આપણા ગુજરાતમાં માની લો કે એક કોલેજમાં સો સીટ છે તો સો સીટમાંથી પંચ્યાસી સીટ ઉપર કોને એડમિશન મળે? માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટને જ એડમિશન મળે. માની લો કે તમિલનાડુના સ્ટુડન્ટને એમ થયું કે નહીં, મારે ગુજરાતની કોલેજમાં એડમિશન લેવું છે, તો એણે શેમાં ફોર્મ ભરવું પડશે? પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરવું પડશે. એને ડાયરેક્ટલી પંચ્યાસી ટકામાં એડમિશન મળશે નહીં. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો પેલું એડમિશન, પછી સો ટકા એમબીબીએસ અને બીડીએસની જે બીએચયુ ઓપન સીટ છે એમાં તમને મળે. પછી જેટલી પણ એમ્સ છે એની સોએ સો ટકા એમબીબીએસ સીટનું એડમિશન તમારે લેવું છે તો તમારે એમસીસીમાં ફોર્મ ભરવું પડશે. પછી જીપમર છે તો એમાં પણ તમે પુડુચેરી છે એમાં પણ તમારે ફોર્મ ભરવું પડશે. એએમયુ યુનિવર્સિટી એમાં પણ ફોર્મ ભરવું પડશે. પછી પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા જે ડીયુ કોટા છે દિલ્હી યુનિવર્સિટીને એમાં ભરવું પડશે. પછી જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો તમારે ફોર્મ ભરવું પડશે અને પંદર ટકા ઓલ ઇન્ડિયા સીટ ઈએસઆઈસીમાં તમારે એડમિશન લેવું છે તો ફોર્મ ભરવું પડશે. આમ તમારે લોકોને જો એમબીબીએસ અને બીડીએસમાં ડીમ્ડમાં પણ એડમિશન લેવું છે તમારે એમસીસીમાં ફોર્મ ભરવું પડશે. ક્લિયર થઈ ગયું? એમસીસી માત્ર એમબીબીએસ અને બીડીએસ માટે જ છે.
ક્લિયર? હવે તમને લોકોને ડોક્યુમેન્ટ વિશે માહિતી આપી દઉં તો એમસીસીમાં તમારે લોકોએ ધોરણ દસની માર્કશીટ છે એ જોશે. હવે જેટલા ડોક્યુમેન્ટ તમે રાખો ને એની તમારે ઓછામાં ઓછી પાંચ પાંચ ઝેરોક્સ છે એ તો તમારે કઢવીને સાથે જ રાખવાની છે. ક્લિયર થઈ ગયું? પછી ધોરણ બારની માર્કશીટ, તમારે જે માર્કશીટ આવી છે ધોરણ બારની, ગુજરાત બોર્ડ હોય, સીબીએસઈ બોર્ડ હોય, અધર બોર્ડ હોય કે બીજું ગમે તે બોર્ડ હોય, તો એની માર્કશીટ છે એ તમારે સાથે રાખવાની થશે. ક્લિયર? પછી ત્રીજું છે ધોરણ દસ અને ધોરણ બારનું ટ્રાયલ સર્ટિફિકેટ તમારે સાથે રાખવાનું થશે. હવે તમને લોકોને કહી દઉં તો તમે લોકોએ જ્યારે દસમું પાસ કર્યું ને ત્યારે તમને બે ટ્રાયલ સર્ટિફિકેટ આપ્યા હશે. એક સર્ટિફિકેટ છે એ તમને ગુજરાત બોર્ડ તરફથી આપવામાં આવ્યું હશે અને બીજું સર્ટિફિકેટ છે એ તમને સ્કૂલ તરફથી આપવામાં આવ્યું હશે. એ બંને સર્ટિફિકેટ તમારે સાથે રાખવાના થશે. ક્લિયર? એ જ રીતે બારમામાં બારમામાં તમે છે પહેલા પ્રયત્નમાં પાસ કરી છે એ તમારે ગુજરાત બોર્ડનું એક આવ્યું હશે ટ્રાયલ સર્ટિફિકેટ અને બીજું તમારે સ્કૂલ છે એમાંથી તમારે એ સર્ટિફિકેટ આવ્યું હશે. એ આ ચારે ચાર સર્ટિફિકેટ છે એ તમારે સાથે રાખવાના છે. જો તમારી પાસે સ્કૂલનું ટ્રાયલ સર્ટિફિકેટ નથી તો તમે તરત જ તમારી સ્કૂલે જઈને એ સર્ટિફિકેટ કઢાવી લ્યો. ક્લિયર થઈ ગયું? પછી ચોથું હશે તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તમારે જોશે, લિવિંગ સર્ટિફિકેટ અથવા તો ટ્રાન્સફર સર્ટિફિકેટ ટીસી. હવે ટીસી કોના માટે જોઈએ કે માની લો કે એ અમુક વ્યક્તિ હોય એ રીનીટ કરે છે. હવે રીનીટમાં એ લોકોએ પેલું વર્ષ છે બીએસસીમાં કર્યું છે, હવે એ લોકો એને સારા માર્ક આવે છે અને નીટમાં એને એમબીબીએસમાં એડમિશન મળે છે તો એને ફરજિયાત ટીસી છે અને એનઓસી છે એ એને કઢાવવું પડશે. ક્લિયર થઈ ગયું? અને માઇગ્રેશન, આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ છે એ તમારે જોશે. એટલે મેજોરિટી લોકો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એ અપલોડ કરતા હોય છે. એના પછીનું ડોક્યુમેન્ટ છે નીટ બે હજાર ચોવીસનું એપ્લિકેશન ફોર્મ. જે તમે એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું ને, જે તે સમયે તમે ચૌદસો કે પંદરસો કે હજાર રૂપિયા આપીને જે એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું એની ઝેરોક્સ તમારે જોશે. ક્લિયર થઈ ગયું? પછી નીટ બે હજાર ચોવીસ છે એનું એડમિટ કાર્ડ જોશે. તમે જે એડમિટ કાર્ડ લઈને પાંચ તારીખે પરીક્ષા આપવા ગયા હતા એ તમારું જે એડમિટ કાર્ડ છે એ તમારે જોશે. અને નીટ બે હજાર ચોવીસનું પરિણામ એ પણ તમારે ઝેરોક્સ કઢાવવાની છે. તમારું પરિણામ આવશે નહીં ઉપરથી, તમારે જ આ પરિણામની ઝેરોક્સ કઢાવવાની છે. એડમિટ કાર્ડમાં ભલે તમે ફોટો ન ચોંટાડો, ખાલી તમારી પાસે છે એ એડમિટ કાર્ડની પ્રિન્ટ હોવી જોઈએ. અને નીટ બે હજાર ચોવીસનું જે રિવાઇઝડ રિઝલ્ટ આવે છે એ તમારી પાસે હોવું જોઈએ. એના પછીનો ડોક્યુમેન્ટ છે જે તે જાતિનું પ્રમાણપત્ર. તમે ઓબીસી કેટેગરીમાં આવો છો તો એનું પ્રમાણપત્ર, એસસી કેટેગરીમાં આવો છો તો એનું પ્રમાણપત્ર, એસટી કેટેગરીમાં આવો છો તો એનું પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસમાં આવો છો તો એનું પ્રમાણપત્ર, અને તમે લોકો પીડબ્લ્યુડીમાં આવો છો તો એનું પ્રમાણપત્ર. પણ એ તમારે ફરજિયાતપણે અંગ્રેજીમાં જ કઢાવવાનું છે, એમસીસીમાં ગુજરાતી નહીં ચાલે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી ઓબીસી એનસીએલનું સર્ટિફિકેટ, જે તમે એમ કહો છો ઓબીસી કેન્ડિડેટ કે એને નોન ક્રિમિલિયર જોશે, એ નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ છે એ પણ તમારે લોકોએ કઢાવવાનું છે, પણ ઇંગ્લિશમાં. ક્લિયર થઈ ગયો? જો તમે સ્ટેટ કોટાના કયા ડોક્યુમેન્ટ જોશે એનો આપણે ઓલરેડી અગાઉ વીડિયો બનાવેલો જ છે, એવું હશે તો આપણે પાછો એકવાર વીડિયો છે એ અપલોડ કરી દઈશું. અને નોન ક્રિમિલિયર માત્ર ને માત્ર છે કોને જોશે? ઓબીસી કેન્ડિડેટને જ જોશે. એના પછી પાસપોર્ટ સાઇઝના આઠ ફોટોગ્રાફ જોશે. અને ફોટોગ્રાફ કયા જોશે? તમે જે નીટના એપ્લિકેશન ફોર્મમાં તમે જે ફોટોગ્રાફ લીધા છે એ જ ફોટોગ્રાફ તમારે જોશે, બીજા ફોટો ચાલશે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પાસપોર્ટ સાઇઝના આઠ ફોટા કયા? તો નીટના એપ્લિકેશન ફોર્મમાં તમે ચોંટાડ્યા એ જ તમારે જોશે. એના પછી આ ત્રણમાંથી ગમે એક ડોક્યુમેન્ટ, કે તમારું આધાર કાર્ડ હોવું જોઈએ તમારી પાસે, ચૂંટણી કાર્ડ હોવું જોઈએ અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. મેજોરિટી લોકો છે એ આધાર કાર્ડ છે એ જ અપલોડ કરે છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી બારમું છે તમારે કેરેક્ટર સર્ટિફિકેટ, એ તમારે સ્કૂલમાંથી મળશે કે ભાઈ આ ભાઈ અથવા તો આ બેને અહીંયા અભ્યાસ કર્યો છે તો એ અભ્યાસની વર્તણૂકની એ બધું કેવું છે, એ તમારું એક પ્રકારનું કેરેક્ટર સર્ટિફિકેટ કહેવાય. એ તમારે લોકોને જોશે અને તમારે જ્યારે જોઈએ ત્યારે તમારે સ્કૂલમાંથી કઢવીને લાવવાનું છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એના પછી તમારે લોકોએ ગેપ સર્ટિફિકેટ જોશે. ગેપ સર્ટિફિકેટ એ કોના માટે હોય કે માની લો કે તમે લોકો રીનીટ કરો છો, તમે છે એ ગુજરાત બોર્ડની પરીક્ષા બે હજાર ત્રેવીસમાં પાસ કરી, બે હજાર બાવીસમાં પાસ કરી, તો તમારે એક વચ્ચે તમે સ્પેશિયલ નીટની તૈયારી કરતા હતા તો તમારે લોકોને ગેપ પડ્યો હતો, તો એ બે હજાર ચોવીસમાં હોય તો તમારે લોકોને ગેપ સર્ટિફિકેટ તમારે વકીલ પાસે કઢાવવું પડે, તમારે નોટરીને એ બધું કરાવવું પડશે. પણ એ જ્યારે તમને એડમિશન મળે ને ત્યારે તમે લોકો કઢવી લેજો, પણ અત્યારે તમે કઢવેલું હોય તો વાંધો ન આવે ગેપ સર્ટિફિકેટ. પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ એ તમારે સ્ટેટ કોટામાં જોશે, પણ જનરલી ગુજરાતમાં આપણે જરૂર પડતી નથી ડોમિસાઇલ સર્ટિફિકેટની. અને અલોટમેન્ટ લેટર ક્યારે જોશે કે તમારા લોકોનો પહેલો રાઉન્ડ આવી જાય, તમને કોલેજ અલોટ થાય છે તો અલોટમેન્ટ લેટર જોશે. માની લો કે તમને કોલેજ જ નથી મળતી તો તમારે અલોટમેન્ટ લેટર જોશે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો એટલા ડોક્યુમેન્ટ તમારે એમસીસીમાં પાર્ટિસિપેટ કરવું છે તો તમારે એટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. હવે એમસીસી આખી આખી શું છે એનો સંપૂર્ણ વીડિયો છે એ ચેનલમાં અપલોડ થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને બીજી વસ્તુ કે તમારે લોકોને જો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય, તો પેઇડ કાઉન્સેલિંગ શું છે એ તમને સમજાવી દઉં. હવે તમને ખબર છે કે ભાઈ યુટ્યુબમાં તો તમને માહિતી છે એ બધી ફ્રીમાં જ આપી છે અને હજી પણ અમે લોકો યુટ્યુબમાં છે એ ફ્રીમાં જ આપતા રહેવાના છીએ. પણ ઘણા લોકો એવા હોય કે જે એને ફરજિયાત કે ભાઈ અમારે વ્યક્તિગત કાઉન્સેલિંગની જરૂર છે, તમે અમને કાઉન્સેલિંગ કરાવો, કોલેજ પસંદગીને એવું બધું કરાવો, તો એમના માટે અમે પેઇડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કર્યું છે. એ પેઇડ કાઉન્સેલિંગમાં તમારે જો જોડાવવું હોય તો આ બંને નંબરમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે.
ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? અને તમારે લોકોને છે ને વોટ્સએપમાં મેસેજ કરો ગમે, આ બે નંબર છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. ક્લિયર થઈ ગયું? એટલે ત્યાંથી તમે તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. ઓલરેડી અમારી પાસે ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. તમારે લોકોને જો જોડાવાની ઈચ્છા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે, બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? તો આ વસ્તુ ખાસ સમજી લ્યો અને આવી જ અપડેટ માટે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.